એ બે ઘટના હતી કે ભીષ્મ પિતામહ એ જ દિવસે નીચેથી ઉપર ગયા, હા, વિનોદ ભટ્ટ ઉપરથી નીચે આવ્યો.
ભીષ્મ પિતામહનું સ્થાન
સ્થાન નહીં, સ્થાન તો લેવાય જ નહીં, કારણ કે ભીષ્મ પિતામહ થવું પોસાયું હતું નહીં, કારણ કે એને એક પણ પત્ની નહોતી.
નમસ્કાર. ગુજરાત વિદ્યાપીઠ અમદાવાદના સ્ટુડિયોમાં દર્શક મિત્રો, આપનું હાર્દિક સ્વાગત છે. મુઠ્ઠી ઊંચેરા માનવી એ શ્રેણીમાં કોઈ ગંભીર ન થઈ શકાય અને જેમના નામ માત્રથી હોઠ મલક્યા વગર ન રહી શકે એવું એક વિરલ વ્યક્તિત્વ આપણી વચ્ચે છે. પરિચયમાં હું એટલું કહું કે સવારના અમે મળ્યા અને મેં પૂછ્યું કે આજે ખાસ કોઈ કાળજી રાખવાની છે, તો એમણે કહ્યું કે પત્નીએ કહ્યું છે કે કેમેરાની સામે ટટ્ટાર બેસજો. એટલે મેં જવાબ આપ્યો કે ઘરમાં તો ટટ્ટાર બેસું જ છું, હવે ત્યાં પણ તારું ચલાવવાનું છે? હા મિત્રો, શ્રી વિનોદ ભટ્ટ આજે આપણી વચ્ચે ઉપસ્થિત છે. વિનોદભાઈ, હાર્દિક સ્વાગત કરું છું અને બહુ હસતા હસતા સ્વાગત કરું છું, કારણ કે વિનોદ ભટ્ટનું આખું જીવન પોતે જીવ્યા છે એ પણ મસ્તીથી, અને એમને વાંચીને જે જીવે છે એ પણ અલમસ્તીથી જીવે છે.
Thank you very much. ક્યા બાત હૈ, સરસ.
એવા વિનોદભાઈ સાથે આજે ગોષ્ઠી કરવી છે. મારે બહુ સાહજિકતાથી એ જાણવું છે કે આજના વિનોદ ભટ્ટ હવે પંચોતેરના થયા છે, તો પંચોતેર વર્ષ પહેલાં વિનોદ ભટ્ટ ક્યાં હતા, કોણ હતા, કેવી રીતે જન્મ થયો, આખી યાત્રા
હમ ટૂંકમાં કહું તો ઉત્તરાયણ એના દિવસે વિનોદ ભટ્ટ નામનો એક પતંગ નાઇન્ટીન થર્ટી એટમાં ચૌદમી જાન્યુઆરીએ કપાઈને નીચે પડ્યો, પૃથ્વી ઉપર પડ્યો.
પૃથ્વી ઉપર પડી. હમ
એ બે ઘટના હતી કે ભીષ્મ પિતામહ એ જ દિવસે નીચેથી ઉપર ગયા, હા, વિનોદ ભટ્ટ ઉપરથી નીચે આવ્યો.
ભીષ્મ પિતામહનું સ્થાન
સ્થાન નહીં, સ્થાન તો લેવાય જ નહીં, કારણ કે ભીષ્મ પિતામહ થવું પોસાયું હતું નહીં, કારણ કે એને એક પણ પત્ની નહોતી. એટલે એ રીતે સ્પર્ધામાં હું એની સાથે પહેલેથી છું જ નહીં, ઉતરાય જ નહીં.
ઉતરવા માંગતો પણ નહોતો.
મને એકવાર પૂછવામાં આવ્યું, કહેવામાં આવ્યું કે સરોજ પાઠક મારી સામે મોકઆઉટ કરી હતી, સરોજ પાઠક, રમણ પાઠક બધા ભેગા થઈને સુરતમાં, કે આ માણસ આ વિનોદ ભટ્ટે શ્રી રામચંદ્ર ભગવાનનો જે આદર્શ છે એનો ભંગ કર્યો છે. એમણે એક પત્ની વ્રતની પણ બે બે પત્નીઓ કરી છે. તરત જ મેં કહ્યું કે એક મિનિટ, એક મિનિટ સાંભળો, મેં ક્યારેક જાહેરમાં કહ્યું નથી કે મારો આદર્શ રામચંદ્ર છે. મારો આદર્શ એના પિતાશ્રી દશરથભાઈ છે. દાદા દશરથ જેણે ત્રણ કરી હતી, હજુ એકની જગ્યા છે, પ્રબંધ કરી શકશો સરોજબેન? આવું પૂછ્યું હતું મેં એ વખતે.
અને સભા પૂરી થઈ ત્યારે કોઈ ઉમેદવારી નોંધાવા?
ના, બધા વિખરાઈ ગયા બધા.
આપનું બાળપણ કેવી રીતે? પતંગ?
બાળપણ બાળપણની વાત કરીએ તો ચેખોફ એણે કહ્યું છે કે બાળપણ જેવું કશું હતું જ નહીં મારામાં.
હમ
એવું મારે પણ કહેવું જોઈએ, there was no childhood in my childhood. કારણ કે પિતાશ્રીનો પગાર ઓછો, અમે જમનારા વધારે, એ કારણે કાયમ ખેંચ અનુભવાતી.
હમ
મહેમાનો હોય અને માંડ માંડ મારી વાત કેમ કરતાં પૂરું કરતી હશે એ પણ મને લાગે બહુ અઘરું છે.
હમ હમ
હવે નાના અમે હતા તો એવું થાય કે છેલ્લા દિવસો મહિનાના મારી મા ચા બનાવે, એમાં બબે પાપડ તળેલા હોય એ આપે, રાત્રે બે પાપડ અને એક કપ ચા પીને પેટમાં પગ નાખીને સૂઈ જઈએ.
હમ હમ હમ
સવાર પડજો વહેલી. પણ એ વખતે ખબર નહોતી પડતી, વિચાર પણ નહોતો આવતો કે અમે તો આ ખાધું, મા બાપે શું ખાધું હશે.
વાહ,
એ પણ એ પણ મને યાદ છે કે એ દિવસોમાં જીવ્યો છું. આજે કોઈ મને કહે તો હું ગરીબી ઉપર નિબંધ કરી શકું, પણ રડવું વધારે આવે એટલે હું એ વાત નહીં કરું. કારણ કે આમાં શું છે કે ઘરમાં ફક્ત એક જ જોડ ચંપલ એ પિતાશ્રી પહેરે અને જે કમાઈ પહેરે એવું હતું.
એમ.
હા, એટલે ઉઘાડા પગે સ્કૂલે જઈએ તો એકવાર એવું હોય, શનિવારનો દિવસ સવાર ચંપલ પડી હતી, પહેરી લઈએ, પહેરીને સ્કૂલે ગયો. પિતાશ્રી જાગ્યા અને નહીને બહાર નીકળ્યા. એમને એક એક સામાજિક પ્રસંગમાં જવાનું હતું, ચંપલ જડે નહીં. એટલે મારા બાને કહે છે ચંપલ કેમ દેખાતા નથી? એટલે એમ જાણે કોઈ ઘરમાંથી કોઈ ઘરેણું કોઈ ગુમ થયું હોય ને એવો આઘાત થયો.
હમ
શોધ કરી ન મળી. પછી બાને કંઈક સહેજ ક્લિક થયું કે કદાચ વિનુ પહેરી ગયો એવું બને સ્કૂલે.
હમ
એટલે મારા પિતાશ્રી ઉઘાડા પગે સ્કૂલે આવ્યા.
ઓ
મારા આચાર્યશ્રીને કહે છે કે મારો દીકરો તમારી સ્કૂલમાં આ ધોરણમાં ભણે છે, કયા ક્લાસમાં એ ખબર નથી, કારણ કે એ જમાનામાં પિતાશ્રીઓને બહુ ખબર, કારણ કે કમાવા સિવાય કશું કામ કરવાનું હતું જ નહીં એમને.
હમ હમ
એટલે પૂછે કે એ છે, નામ બોલો, કે વિનોદચંદ્ર જસવંતલાલ ભટ્ટ. બે જણા બે પ્રકારના છોકરાને લોકો ઓળખે, કાં તો બહુ હોશિયાર હોય અથવા બહુ તોફાની હોય. એ તોફાનને કારણે મને હા બોલાવી મંગાયો. પિતાશ્રીએ જોયું, પગમાં ચંપલ હતા મારા, બોલ્યા નહીં, મને બહાર લઈ ગયા કે આચાર્ય ઊભા હતા, ઝાંપેલી જઈને કહે છે, બેટા, પહેલી વખત ગદગદ થઈને કહે છે, આમ તો ના આવત, ઘનશ્યામ કાકાના ચાંદલામાં જવાનું છે એટલે આવ્યો છું, બેટા ચંપલ મને આપીશ તું?
હમ
મેં જોયું કે એમની આંખોના ખૂણા ભીના હતા, પણ હું પોતે પણ ગદગદ થઈ ગયો કે મેં આ ભૂલ થઈ ગઈ મારાથી, અપરાધ.
હમ
એટલે આ પ્રકારનું બાળપણ, એટલે બાળપણમાં છે ને બહુ કશું કહેવા જેવું લાંબુ કંઈ છે નહીં.
પણ એનાથી જીવનમાં તો ઘણું બધું ઉમેરાણું ને.
ના, એ જ સાંભળો, એ બાળ એ મને છે ને એ મારી એ ગરીબી મને બહુ કામ લાગી.
હા.
કયા અર્થમાં? મેં જોયું પછી બીજાઓના જીવનો વાંચ્યા ને, દાખલા તરીકે ચાર્લી ચેપલિન છે, ચાર્લ્સ ડિકન્સ છે, આવું જીવ્યા હતા.
હમ
એટલે આવી આવી ગરીબીમાં જ એ લોકોનું બાળ ઉછેર થયો હતો, બર્નાર્ડ શો ઇવન. પણ પછી આમાંથી ભાગી છૂટવાની વાત આવતી હતી. કદાચ મને લાગે છે કે હું મારી જાતને જો હાસ્યલેખક થઈ શક્યો હોઉં તો કદાચ એના મૂળમાં આ ગરીબી હોય, એનો મારે આભાર માનવો જોઈએ કે જેને કારણે થઈને હું મારી જાતને અભિવ્યક્ત કરવા માટે કંઈક, કારણ કે કશું I was good for nothing, કંઈ કરી શકું એમ હતો જ નહીં.
હા હમ હમ.
એ પણ મને એમ થયું કે આજે એમ લાગે છે કે એ બધા જે મારા મૂળ છે ને એ મને અહીંયા કામ લાગ્યા છે, એવું હું ફીલ કરું છું.